સદારામ સેવા સમિતિ ગુજરાત દ્વારા સદારામ કન્યા હોસ્ટેલનું ભૂમિપૂજન કાર્યક્રમ આજે પાટણ ખાતે યોજાયો હતો, જેમાં કન્યા છાત્રાલયનું ભૂમિપૂજન દાનવીર એવા બબાભાઈ ભરવાડ, સંત શ્રી દાસબાપુ સહિતના આગેવાનોની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું. અદ્યતન સુવિધા સાથેનું આ સંકુલ 2 વર્ષમાં કાર્યરત કરાશે. વર્તમાન સમયમાં જે મોટા સમાજો છે તેમાં શિક્ષણનું પ્રમાણ વધુ જોવા મળી રહ્યું છે. વિવિધ સમાજોમાં આ સમાજની હોસ્ટેલો અને સંકુલ કાર્યરત છે, ત્યારે ઠાકોર સમાજના દીકરા દીકરીઓ પણ વર્તમાન સમયમાં શિક્ષણથી વંચિત ન રહે તેવા ઉમદા આશયથી આજે પાટણમાં સદારામ કન્યા હોસ્ટેલનું ભૂમિપૂજન દાતાઓના દાનથી કરવામાં આવ્યું હતું. બક્ષીપંચ સમાજમાંથી આવતા બાબાભાઈ ભરવાડે મુખ્ય દાતા બનીને 2 કરોડ 51 લાખ રૂપિયાનું માતબાર દાન આપી આ છાત્રાલયનું ભૂમિપૂજન કર્યું હતું. આ પ્રસંગે દાનવીર એવા બાબાભાઈ ભરવાડે મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે ઉત્તર ગુજરાતની ઠાકોર સમાજની દીકરીઓ શિક્ષણથી વંચિત ન રહી જાય અને તેઓ ઉચ્ચ અભ્યાસ થકી સમાજ અને દેશનું નામ રોશન કરી શકે તે માટે પાટણ ખાતે બીજે ક્યાંય ના હોય તેવી અદ્યતન સુવિધાયુક્ત હોસ્ટેલ બનાવવાનું આજરોજ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. અને સદારામ સેવા સમિતિ ગુજરાતનું વિઝન 2.5 કરોડ રૂપિયાનું હતું, જે પાછળથી 3.5થી 4 કરોડ રૂપિયા ઇન્વેસ્ટ કરીને ઉત્તર ગુજરાતની ઠાકોર સમાજની દીકરીઓ સાથે 25% અનામતના સર્વે સમાજની દીકરીઓ આ કન્યા હોસ્ટેલમાં રહેવાની સાથે શિક્ષાની તમામ સુવિધાઓ પૂર્ણ કરવાનું જણાવી બાબાભાઈ ભરવાડની દીકરીની જેમ દરેક દીકરીઓની સુરક્ષાની કાળજી પણ રાખવાનું તેઓએ જણાવી કન્યા હોસ્ટેલથી શિક્ષણધામ સુધી સુરક્ષિત લાવવા અને લઈ જવા માટે 3 જેટલી લક્ઝરી બસો મૂકવાનું જણાવી ખાલી વાતો નહીં, નક્કર પુરાવા સાથે 20થી 22 મહિનામાં સદારામ કન્યા હોસ્ટેલનું તમામ કામ પૂર્ણ કરી સમાજની દીકરીઓ માટે અદ્યતન હોસ્ટેલનું કાર્ય પૂર્ણ થઈ જવાની ખાતરી પણ આપી હતી.
ઉપર આજે સદારામ બાપાની જે અમે કન્યા છાત્રાલયનું વિઝન જોયું હતું, જે અમારી સદારામ ટીમે જે ઘણા ટાઈમથી આ કામ અમારું ચાલુ રહ્યું હતું, આજે અમારે એનું ભૂમિપૂજન હતું. આજે અમે સૌ મળી સદારામ બાપાની જે છાત્રાલય, કન્યા છાત્રાલય બની રહી છે પાટણમાં, ઉત્તર ગુજરાતમાં, જે બનાસકાંઠા, અરવલ્લી, સાબરકાંઠા, મહેસાણા અને પાટણ પાંચે જિલ્લામાં જે મેન આજ પાટણ કહેવાય છે, પાટણમાં આજે દીકરીઓ અમારી ઠાકોરની ભણશે અને 25% અમે જે અનામત રાખી છે એ સીટો ખાલી રહેશે, સર્વ સમાજ માટે રહેશે. હું બાબાભાઈ ભરવાડ આજે હું ભૂમિપૂજનમાં આવ્યો હતો અને દરેક દીકરીઓને આશીર્વાદ આપું છું કે ટૂંક સમયમાં 20થી 22 મહિનામાં અમે આ કાર્ય પૂરું કરશું અને અમે દીકરીઓને અંદર પ્રવેશ આપશું અને ફરીથી અમે એક લાડવા જમાડી અને સમાજને જમાડશું, એ જ અસ્તુ.
કેટલા કરોડના ખર્ચે બનશે?
આ અમારું વિઝન એક 2.5 કરોડનો પ્લોટ હતો ને હજુ બીજું અમારું 3.5થી 4 કરોડનું અંદર ઇન્વેસ્ટમેન્ટ થશે અને એની સુંદરમાં સુંદર જે ક્યાંય બી ના હોય એવી અમારે અદ્યતન હોસ્ટેલ બનાવી છે, જે દીકરીઓ માટે સુરક્ષા હોય. દીકરીઓ અહીંથી ગમે ત્યાં ગઈ હોય તો એના માટે અમે 2-3 લક્ઝરીઓ રાખશું.
એને ડ્રોપ કરી જાય, એને અહીં ઉતારી જાય. એની દીકરીઓને હું પૂરેપૂરી બાબાભાઈ ભરવાડ ખાતરી આપું છું કે દરેક દીકરીઓ જેમ મારી દીકરીઓ એવી રીતે તમે અહીં આગળ મોકલજો, અમે એની પૂરી સુરક્ષા આપશું અને સુરક્ષા સાથે એનું ભણતર, રહેવાની શિક્ષા, દરેક વસ્તુ અમે ધ્યાન રાખશું, ઝીણવટમાં ઝીણવટ ધ્યાન રાખશું. આટલો અમારો ખર્ચો થતાં અમે બધા સદારામ સમિતિ જે અમારું વિઝન હતું એ વિઝન આજે અમે ભૂમિપૂજન કરી અને નક્કર પુરાવા, વાતો નહીં, જે અમે ધાર્યું હતું કે અમે 2 મહિનામાં પ્લોટ લઈ એનો દસ્તાવેજ કરી અને એની પાયાથી ઉપર ચણતર લઈ અને અમે બધા સાથે 22 મહિનામાં આ કાર્ય પૂરું કરશું.